સમાચારમાં આગળ વાત કરીશું. સુરતમાં ઝઘડામાં હત્યા કરનાર બે આરોપી ઝડપાયા છે. રેલવે સ્ટેશન પર બેસવા બાબતે ઝઘડો થયો હતો. 7 વર્ષ અગાઉ થયેલી હત્યામાં બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. નાસી ગયેલા આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જોકે આરોપીઓ નાસી ગયા હતા. નાસી ગયેલા આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી હતી. 7 વર્ષ અગાઉ થયેલી હત્યામાં બે આરોપીઓ ઝડપાયા છે. જોકે રેલવે સ્ટેશન પર બેસવા બાબતે ઝઘડો થયો હતો, ત્યારે સુરતમાં ઝઘડામાં હત્યા કરનાર બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. રેલવે સ્ટેશન પર બેસવા બાબતે ઝઘડો થયો હતો. 7 વર્ષ પહેલા જો કે હત્યા કરવામાં આવી હતી. 7 વર્ષ અગાઉ થયેલી હત્યામાં બે આરોપીઓ ઝડપી પાડવામાં આવ્યા છે. તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. બંને આરોપીઓ નાસી ગયા હતા. નાસી ગયેલા આરોપીને આખરે પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે આરોપીને ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે.